ગોંડલ તાલુકાના સૌ ભાયાતો પણ ઉપસ્થિત હતા રાજપૂત સમાજના અગ્રણીઓ અને એમાં પણ ખાસ કરીને બધા પદાધિકારીઓ પણ ઉપસ્થિત હતા તેમની હાજરીમાં જે હમણાં થોડા ત્રણ ચાર દિવસથી જે એક ગોંડલ પેલેસ તરફથી ખુલાસો આપવામાં આવ્યો હતો યાદવેન્દ્રસિંહજીની બાબતમાં તો તેના અનુસંધાને ગોંડલ રાજપૂત સમાજ અને અમદાવાદ રાજપૂત સમાજથી લઈને ઘણા બધા રાજપૂત સમાજના આગેવાનોએ મહારાજા સાહેબનો સંપર્ક સાહિત્યો હતો અને તેમણે કીધું હતું કે ભાઈ જે કાંઈ ભૂલ કે ક્ષતિ છે તે દૂર થઈ જાય ને આપણે સાથે બેસીને એક સમાધાનની સ્વરૂપમાં એક વાતચીત કરીએ તો એનો અંત આવે તો એના અનુસંધાને આજે ગોંડલ પેલેસ ઓર્ચિડ પેલેસ ખાતે આજે બેઠક યોજાઈ હતી તેમાં જે યાદવેન્દ્રસિંહજી છે તેમની જે કોઈ શરત ચૂક હતી તેમની પણ એમને દિલગીરી ખાસ કરીને વ્યક્ત કરી છે ભવિષ્યમાં એ ગોંડલ સ્ટેટ ગોંડલ મહારાજા સાહેબ ગોંડલ યુવરાજ સાહેબ આવા કોઈ પણ ટાઇટલનો કે ઉપયોગ નહીં કરે અને કદાચ અનાયાસે બીજું કોઈ કરતું છે તો એમને પણ એ ખુલાસો કરશે કે ભાઈ હું ગોંડલ સ્ટેટ નથી તો આ બાબતથી મહારાજા સાહેબે પણ ખૂબ જ એ બાબતમાં બધા ભાયાતોને સાથે બેસાડી અને આ વાતનો સુખદ અંત આવે તેના માટે થઈ અને આજે પ્રયાસ હતો અને એ બાબતનો સુખદ અંત આવી ગયો છે જે સમાધાનમાં ખાસ કરીને કોની ઉપસ્થિતિ રહી હતી સમાધાનમાં ખાસ કરીને અશ્વિનસિંહજી પાલીદાણા હતા પૂંજાબાપુ વાળા હતા આમ તો હિઝ આઈનસ પોતે જ ઉપસ્થિત હતા ક્ષત્રિય સમાજના સૌ આગેવાનો અને સૌ ભાયાતો ઉપસ્થિત હતા અને તેના ઉપસ્થિતિમાં જ આપણે આ કામ આજે બધાને હારે વાતચીત થઈ અને આ વાતને સુખદ અંત છે સ્પેસ ઉપર આવેલ અજુથી જે વિવાદ હતો આખરે આ વિવાદનો અંત આવ્યો છે ગોંડલ પેલેસ ખાતે સુખદ સમાધાન થયું છે એ શું કહેશો મને એવું લાગે છે ભગવતસિંહજીના ચરણોમાં વંદન કરીને આપણે જે કાર્ય માટે બધા જ નીકળ્યા હતા એ કાર્યને સફળતા મળી છે આ સમાધાન ન કહી શકાય હું આને સમાધાન શબ્દથી આને નાનું નથી કરવા માંગતો કારણ કે ગોંડલના મહારાજાએ જે પોઝિટિવ વાત કરી છે એને આપણે બધાએ ભવ્યતાથી એક સ્વીકારવી પડશે કે જે સમાજ એક કરવો હશે તો આ માફી માટે નહીં પણ સમાજ એકતા માટેનો સંદેશ બધાએ ભેગા મળે છે સમાજ ભેગો થાય છે એકબીજા ઉપર આંગળી ચીંધવાની નથી એકબીજા ઉપર વાતો તોડવાની નથી મરોડવાની નથી આપણે એક થઈ નેક થઈ આગળ વધવાનું છે આ એક સંદેશા સાથે આ વિવાદનો અંત આવવો જોઈએ પરંતુ સમાજ જો એક નહીં થાય તો મારા ખ્યાલથી મને એવું લાગી રહ્યું છે અને ઇજા એને પોતે પણ એવું માને છે કે મને આ સમાજ માટેની જે પ્રેમભાવ મળ્યો છે એ લોકોના આશીર્વાદ જે રાજાઓને મળતા હતા એવા આશીર્વાદ મળે અને સમાજ માટેનું જે આપણે એક ભવ્ય કા કામ કરી રહ્યા છીએ એકતા માટેનું પ્રયત્ન હતો એની અંદર મારા તરફથી આ ફૂલ નહીં તો ફૂલની પાંખડી એટલે એક કદમ આગળ વધવાની વાત કરી છે હમણે તો દરેક લોકોએ સમાજની એકતા કરવા માટે એક કદમ નહીં હજારો કદમ સાથે મળવા પડશે એક સાથે કદમતાલ મનાવી મલાવી અને આપણે સમાજની એક એકતાનો સંદેશ દેવો પડશે અર્જુનસિંહ કઈ જગ્યાએ જે સમાધાન હતા તો યોજાયું હતું કોની કોની ઉપસ્થિતિ રહી હતી ગોંડલ મુકામે હિઝાઇનસ ઓફ ગોંડલ પોતે પધાર્યા હતા એમની સાથે તમામ હતો અહીંયાના સમાજના આગેવાનશ્રીઓ હતા તેમજ વિદ્યાસભાના અધ્યક્ષ માનની અશ્વિનસિંહજી હતા પૂંજાબાપુ વાળા માંડવગઢથી હતા પોતે બાપુ ઉર્ફી યાદવેન્દ્રસિંહ જે ગોંડલલાથ ભાયત છે એ પણ હાજર હતા હું અર્જુનસિંહ ગોહિલ અમે બધા સાથે મળી આ જે ભાયાતોની સાથે મળીને અમે બધા એકતા કરવા માટે બધા ભેગા થઈને કોઈ પણ ચર્ચા જે છે એને વિવાદાસ્પદ ન રહે એ મને બહુ બહુ ખૂબ ગમ્યું છે એટલે એ ગૌરવશાળી ક્ષણ અમારી માટે રહી છે ખાસ કરીને જે આ સમાધાન હતું તેમાં મહત્વની વાત કરવામાં આવી છે સમાજની એકતા માટે શું કોઈ નિર્ણય લેવાય છે તેમાં આમાં સમાધાનની વાત કોઈ સમાધાન ન થાય પરંતુ પ્રેમ ભાવ થાય સમાધાન શબ્દને વખોડી નાખ્યો તમે સમજજો આ વસ્તુને આપણે સમજવી પડશે સમાધાન શબ્દને આપણે એમણે દૂર કર્યો ઈઝાઈનેસ ગોંડલે બહુ મોટી વાત કરી છે કે સમાધાન નથી પણ આ એકબીજા પ્રત્યેની જો ભાવના આપણે દુર્ગામી ભાવના આપણી દુશ્મનાવટ જેવી ભાવના રાખશું તો એને દૂર કરી સમાજને એક કરવા માટે આપણે શું કરી શકીએ તો જે વિવાદ છે એ વિવાદોને તમારે એને મિસગાઈડેડ અથવા મિસઅન્ડરસ્ટેન્ડિંગ જે છે એનોય અંત લાવવો પડશે એટલે ચર્ચાઓના અંતે સમાજ જે કરે તે પણ અંતે તો સમાધાન એ જ માત્ર સમાજની એકતા માટેનો સંદેશ છે એટલે આને બહુ ચિંતા સાથે પોતે વ્યક્ત કર્યું અને પોતે પોઝિટિવ વેમાં આગળ લઈ જવાની વાત કરી છે શું મહારાજ તરફથી કોઈ પ્રતિક્રિયા આવે છે હિઝાઇનસ પોતે જ જાહેરમાં કહે છે અને અમારી સાથે અંગત રીતે બેઠીને એમણે બહુ સારી વાત કરી એ મારો સમાજ આપ સમજો રાજાની કક્ષાએ પહોંચ્યા પછી આ વાત હું પણ માનું છું ત્યાં સુધી એવડી મોટી વાત કરવી એ ભાગવત ભગવતસિંહજીનો પરિવાર એટલે મારું ગોંડલ કરી શકે એવું મને ગૌરવ થયું કે જ્યારે આ વાતનો કોઈ વિવાદ માટે નહીં પણ સમાજની એકતા માટેની વાત હોય ત્યારે કોઈ પણ વિવાદ હોય તો એને વાતોથી નીકળી શકે છે નેગ્લેક્ટ કરી શકાય છે અને આપણે આગળ વધી શકીએ છીએ તો સમાજે આગળ વધવાનો એક સ્ટેપ હું વિનંતી કરું છું જાહેરમાં એમણે કીધું હું વિનંતી કરું છું કે તમે જો આગળ વધી શકતા હોય તો કોઈ પણ વિવાદ વગર આગળ વધો અને સમાજને એક કરવા માટેનો જે કાંઈ પ્રયત્ન થતો હોય કરવાનો પ્રયત્ન કરશો થેન્ક યુ ત્યાં જ અને જેને કોઈની ભૂલ કરવી હોય અંજોભાઈ ભૂલ કરવી એમને કડક કાર્યક્રમ બધી દીખા કે ભૂલ ન કરાવ એટલે મને એ વાત ની સખ નફરત છે કે આજ પછી આવું જ્યાં પણ હશે હું ડેફિનેટલી એ જ વખતે ચોકી દઈશ અને બાકી બધા શું જોડે કે શું જોડે આગળ વધશે

હવે ખરેખર એ દુર્ઘટ આમની માટે થાય ધારાસભ્ય એ યુવરાજ મહારાજ નથી એ સત્ય એમનાથી નથી અને એ ખરેખર હું પણ એ બાબતે માનું છું એ ખોટી બાબત મેં પણ પ્રયત્ન કે આ બાબતે મારે મને પણ એવું કે મેં ત્યાર પછી નામ આમ લઈ લેવું જતા યુગ છે

હવે આપણી પાસે જે વાત છે સુરત આ વખતે સ્પષ્ટતા પત્રકારોનેતૃત્વ નહીં કરવી પડે કે રાજા મહારાજ સાહેબ તરીકે પોતે છે અને તે રહેવાના છે નથી એમના ભાયાતોના પરિવારમાંથી પોતે આવે છે એ પણ સચી હકીકત છે જાહેરમાં જે રીતે પત્રકારો સીધી છે કારણ કે પોતે ગાંધીનગર રહે અમદાવાદ રહે છે અને અમદાવાદના સૂબાઈ ક્રમમાં છે કારણ કે રાઇડિંગ એસોસિએશનના પોતે પ્રેસિડેન્ટ છે ફૂટબોલના એસોસિએશનના પ્રેસિડેન્ટ છે મારે છ સંસ્થાના પ્રેસિડેન્ટ અને ત્યાં ક્યાંક ને ક્યાંક જતા હોય તો બધા એની સાથે આત્મી જોડી દે અને એ બાબતે થોડું મન મનમેદ થઈ જાય આ વ્યાજબી હું નથી માનતા આ વ્યાજબી એ દુઃખ જ છે આપણે બધા મને બનાવો કારણ કે મોટરબાલ સાહેબની સાથે પણ બનતો હોય તો અને મારી સાથે બનતો હોય તો પણ એટલે આ યોગ્ય નથી એની એમની બાબતે બહુ સ્પષ્ટતા કરવી જોઈએ અને કરશે જ

અમારા આગેવાન તરીકે એક તમને જવાબદારી આપી ત્યારે ગોંડલનું નામ હોય ત્યારે ભાવનગર ગોંડલ જામનગર આ બધા એવા મોટા નામ છે કે નામને ક્યાંય પણ અપમાનિત થાય એવું આપણાથી બનવું ન જોઈએ તમે બધા ભાઈ હું છો જો તમને ખ્યાલ છે ગોંડલને આપણે ભગતસિંહ બાબતને કેવું મોટું નામ કરે એને ક્યાંય પણ દાગ ન રાખે એવું કરતાં આપણે આગળ સમાજ એકતા કરવા બને

પરંતુ આને ક્યાંક અશોભની શોભરી કે કહી શકાય એટલે એને સુધારવો કરવો જરૂરી ગણાય પરંતુ એને કારણે જઈને સમાજમાં ભાગલા ન પડે એની માટે પોતે બધાને એવું કહેવાનું છે કે મારા ભાઈઓ સાથે રહેશે હું એ પોતે આવે ત્યારે પણ કોઈ પણ ટીકા ટીપણી વગર ક્યાંય પણ આવી વાતો સિવાય આપણું કોઈનું ઉપમાન ન થાય એવી રીતે આ વાતને રજૂ કરું અને એવી મૂકવી કે જેથી કરીને આપણો પરિવારનું નામ જે મોડલ રાજવી પરિવાર જે છે એમનું નામ ઊંચું થાય તે અને આ બધા ભાઈઓ માન વધે ક્યાંય પણ કોઈ રાજપરિવારનું અથવા હિલને કુટુંબનું નામ ક્યાંય પણ આપણે આપણા દેશ નાની એવી તર જેટલી પણ ક્યાંય રાજરથી કરવી જોઈએ એટલે કરીએ છીએ આપણે પોતે પણ પોઝિટિવ છે એટલે હું માનું ત્યાં સુધી આ બધા અને અંદર કાંઈ કોઈને પણ માર્ગદર્શન આપવું હોય તો આપ કહી શકો અને એનાથી રીતે હું એમની સાથે પણ વાત કરવાનો કે આ બાબતે આપણે આવી રીતે વાત કરવી જોઈએ તો પોઝિટિવ છે બધા મળશે અને એમનો નિર્ણય બધા સાથે બેસી મારા તરફથી પણ હું એક માહિતી આપું છું કે બંને સાથે મળી અને નિર્ણયોને લે અને વોનરનું છે જ્યારે રાજપરિવારનું આ ખાલી વોનર પૂરતો પ્રશ્ન નથી અંદર જે ગયેલા ને

આવું ન કહી શકાય હું એની માટે ખરેખર આવું માનું કહું છું આપણી બધાએ માટે ગોવિંદ તરીકે છે મારી માટે ગૌરવ છે મારા ભાવ જેવા માનક છે જેટલું ગોળું થાય એની કરતાં મને આજે મને ખરેખર માન કરતાં અભિમાન થયું કે એને સામેથી કીધું કે સમાજમાં ભાગલા પડતા હોય તો મારે ભાગલા નથી પાડવાની વાત કરવી ને બહુ નાની વાત છે બહુ મોટી વાત કે એમાં જગું હોય